ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય ગુરુદેવ. વાલા ભક્તો, આજે આપણે ગુરુ પૂર્ણિમા અને ગુરુના મહિમાના મહત્વ વિશે જાણીશું. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, બલહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ગુરુ પૂર્ણિમા એટલે મહાભારતના રચયિતા કૃષ્ણદેવાયન વ્યાસજીનો જન્મદિવસ. તેઓ સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન હતા. ચાર વેદોની રચના પણ કરી. તેઓ ખુશીમાં સારો સંસાર આ પવિત્ર દિવસને ગુરુ પૂર્ણિમા અષાઢ પૂનમ તરીકે ઉજવે છે. કબીરના શિષ્ય ભક્તિકાલ સંત ધીરુદાસનો જન્મ પણ આ દિવસે જ થયો હતો. પ્રાચીન કાળમાં શિક્ષણ નિઃશુલ્ક હતું. એ સમયમાં ગુરુઓ પોતાના આશ્રમમાં શિષ્યોને તમામ પ્રકારનું શિક્ષણ પ્રદાન કરતા હતા. તેની ગુરુદક્ષિણા સ્વરૂપે શિષ્યો આ વ્યાસ પૂર્ણિમાએ પોતાની યથાશક્તિ દાન દક્ષિણા આપી ઋણમુક્ત થવાનો નમ્ર પ્રયાસ કરતા હતા. અન્ય ક્ષેત્રે બાદ કરતા સંગીત અને કલા ક્ષેત્રમાં આજે કલયુગમાં પણ ગુરુ શિષ્યના સંબંધ એ સમયમાં જેવા હતા એવા જ જોવા મળે છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. તમામ આશ્રમો, શાળાઓ, મંદિરો, ગુરુસ્થાનોમાં ગુરુમૂર્તિની પૂજા તેમજ ચરણ પાદુકાની પૂજા, પંચોપચાર પૂજા થાય છે. સાધક શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓના સ્નાન કરી ધન્યતા અનુભવે છે. તે ઉપરાંત ગુરુ પરંપરાની યાદ કરી તેમને નમન કરે છે. ગુરુની પવિત્ર પ્રસાદી અને આશીર્વાદ સ્વરૂપ તમામ દેવ મંદિરો, આશ્રમોમાં પ્રસાદ ભંડારાનું આયોજન થાય છે. ભારતીય સંસ્કૃતિ ભગવાન કરતાં ગુરુનું મહત્ત્વ અધિક છે. ગુરુ એટલે અંધકાર, અજ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂર છે. પ્રભુ શરણ ગુરુ વિના સંભવ નથી. માટે આપણા ઘર સંસારરૂપી સાગરમાં જીવનની નૌકાને પાર કરાવનારું ગુરુ એક માત્ર છે. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે અને છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા જ એકમાત્ર ઉપાય બની રહે છે. ગુરુ પૂર્ણિમા દિવસે વહેલી સવારે ઉઠી તમારા ગુરુજી, તેમની ચરણ પાદુકા, તમારા ઈષ્ટદેવની સમક્ષ તમે ગુરુ અષ્ટકમનો પાઠ કરી શકો છો.
તમારા ઈષ્ટદેવ અને ગુરુજીને ફૂલોથી તેમનું શણગાર કરી શકો છો, તેમના ગુણગાન ગાઈ શકો છો. તેથી આધ્યાત્મિક વિકાસ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, માનસિક શાંતિ અને આત્મનિયંત્રણ થાય છે, ભય, પીડા, નકારાત્મક વિચારોથી મુક્તિ થાય છે, સકારાત્મક ઉર્જા અને હિંમતનું પ્રસારણ થાય છે અને તમારા ગુરુજીના આશીર્વાદની કૃપાની પ્રાપ્તિ થાય છે અને તેમના આશીર્વાદ તમારી સાથે સદાય રહેશે. જો વાલા ભક્તો, તમને આ વિડીયો સારો લાગે તો અમારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગુરુદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય.